નોંધાવ્યો છે. ન્યુ સાધના કોલોનીમાં બે જર્જરિત ઇમારતોને તોડવાની કામગીરી કરવામાં આવી. તંત્રના બુલડોઝર ઇમારત તોડવા પહોંચતા લોકોએ વિરોધ કર્યો છે. સ્થાનિકોએ પહેલા રહેવા માટે વ્યવસ્થાની માંગ કરી, વૈકલ્પિક વ્યવસ્થા બાદ ડિમોલિશન કર્યું.
અમારે વિનંતી છે કે અમારે લખાણ આપી દો, અમે હું રહીએ છીએ, બની જાય એટલે અમે રેગ્યુલર હપ્તા ભરી દઈશું, પણ અત્યારે અમારે રહેવાનું કરી દો, સગવડતા કરી દો. બીજું અમે કાંઈ નથી માગતા તમારી પાસે ભગવાન. હજી સુધી અમે શું કર્યું? આ 12 મહિનાથી અમારે કોઈ પણ આવે એટલે અમારે ત્રાસ જ દેવાનું, અમે બીજું કાંઈ નહીં કરવાનું. સવાર થાય એટલે એક જ ટેન્શન, ખાલી કરવાનું. કોઈ પણ આવે, નાનો માણસ અમારે કહે કે ખાલી કરવાનું, ઓલો આવે તો ઓલો ફોન કરાવે નહીં તો ત્યાં સુધી અમારે પાસે કાળુભાઈ જાય નહીં. અમારે બધું ટેન્શન જ કરવાનું. અમે 12 મહિનાથી અમે આને આ જે પોઝિશનમાં છીએ અને અમારે 12 એક વર્ષ થયો, પણ હજી સુધી અમારે એક ને એક ટેન્શન છે.
અમે 9 વર્ષથી રહી છીએ અમે, ને સામે બ્લોક પડી ગયો ને તે પછી અમને તરત ખાલી કરાવ્યું છે. હવે અમને હાઉસિંગ બોર્ડમાં રહેવા દીધી ભાઈ ને આભાર કહેવાય એમ કહું છું, દેવા દીધો ને. હવે એની ઘડી મહિને મહિને અમને ખાલી કરે, તમે જાઉં ક્યાં? મારે ચોમાસું આવે છે, ધંધા હોય ક્યાં? રિક્ષા લેવા ઘરે લઈને ભાડું પડે, છોકરાને પાંચ પાંચ જણા પેટ તો પૂરા પાડવાના મારે.
કેટલી વાર નોટિસ આપવામાં આવી હતી ખાલી કરવા માટે કે?
ના, નોટિસ કે દીધી જ નથી અમને.
અને ત્યાં તમને જે પડ્યું તે પછી કેટલા વાર તમે રહેવા સામે બિલ્ડિંગમાં આપ્યા?
એ તમે આ 4-5 દાડા તમને રહેવા દીધું છે, ખોટું શું?
મારું નામ પારુલ અમિતભાઈ જોઈસર છે. અમે આ મકાનમાં રહેતા હતા. આ મકાન પડી ગયું, પણ અમને વરદી થઈ ગયું આમને, પણ કાંઈ એટલે સહાય બધી લખી ગયા હતા. ઘરમાં રહેતા હોય એટલે બધી વસ્તુ હોય બધું લખી ગયા, પણ એક રૂપિયાની અમને સહાય આવી નથી. અને ઉમાં મકાન દીધું છે રહેવા, એમાં અમને ખાલી કરવાનું કે છે. હવે આ અમારું પડી ગયું, ત્યાં મકાન ખાલી કરવાનું કે તો અમારે જાવું ક્યાં હવે અત્યારે? એક તો મારા સાસુ મારા ભેગા છે, એનાથી હલાતું ચલાતું નથી, એને લઈને મારે કેમ જાઉં, ક્યાં જાઉં? તમે જ કહો ને. આ બ્લોક એવો નબળો હતો, એકવાર બાંધકામ પડી ગયું હતું, પાછો ઊભો કર્યો હતો, પણ એ બાંધકામ નબળું જ હતું. એ બાંધકામ બ્લોકનું
શું સર્વે કરીને કોણ સર્વે કરવા આવ્યું હતું?
ઈ તો કોઈ કાંઈ સર્વે કરવા આવ્યું જ નતું. ઈ તો પછી બધા સર્વે કરાય, કોઈ કાંઈ નોટિસ આવી જ નથી પેલે કે તમે ખાલી કરો કે આ કે કાંઈ કાંઈ આવ્યું નથી. પડી ગયા પછી બધા આવ્યા છે તેવા, અને કાંઈ કોઈ જવાબ જ દેતું નથી.
અને હવે વાત કરીશું.